રાજ તિલક કી કરો તૈયારી, આ રહે ગોપાલ ધારી.
આખરે પૈસાની હાર થઈને પરસેવાની જીત થઈ છે.
મિત્રો, ગોપાલ ઇટાલિયાનો વરઘોડો કાઢવામાં આવશે વિસાવદરમાં. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો કે ગોપાલ ઇટાલિયાના સમર્થકો કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાનો વિસાવદરમાં વરઘોડો કાઢવામાં આવશે. જેવા જીતે તરત વરઘોડો કાઢવામાં આવશે અને ડીજેની તૈયારી પણ કરી નાખી છે કે જેવા ગોપાલ ઇટાલિયા જીતે એટલે તરત વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનો વરઘોડો કાઢવાનો છે. તેના જે સમર્થકો છે તે કહી રહ્યા છે કે કિરીટ પટેલને હરાવી દેશે ગોપાલ ઇટાલિયા અને તેમના સમર્થકો ખૂબ જ ફોર્મમાં છે અત્યારે. તમે જોઈ રહ્યા છો, ડીજે પણ મગાવી લીધો છે અને વરઘોડાની તૈયારી પણ કરી નાખી છે. મિત્રો, ગોપાલ ઇટાલિયા અત્યારે ખૂબ જ લીડથી હાલે છે આગળ અને કિરીટ પટેલને હરાવવાની કોશિશ કરી રહ્યા. આખર કિરીટ પટેલની હાર જ છે, કારણ કે કિરીટ પટેલ સામે આખર ગોપાલ ઇટાલિયા ઊભા છે, કારણ કે ગોપાલ ઇટાલિયા કોઈ નાનું હુનું તો નામ છે નહીં. ગોપાલ ઇટાલિયા બહુ મોટું નામ કહેવાય ગુજરાત માટે અને તે કિરીટ પટેલ સામે છે એટલે આખર તો કિરીટ પટેલ હારવાના જ છે અને ગોપાલ ઇટાલિયા જીતવાના છે અને પછી વિસાવદરમાં વરઘોડો કાઢવાનો છે. પૂરું વિસાવદર આખું ફરવાનું છે વરઘોડામાં, ગોપાલ ઇટાલિયા જેવા જીતે તરત.
રાજ તિલક કી કરો તૈયારી, આ રહે ગોપાલ ધારી.
આખરે પૈસાની હાર થઈને પરસેવાની જીત થઈ છે.